તો મિત્રો, આ છે ડેમ, તમે જોઈ શકો છો. અહીંયા પાણીની બહુ ધારા વાય છે, એટલા માટે અવાજ બરાબર આવતો નથી. અને હવે જવાનું છે પાછળની સાઈડ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, કેમ છો બધા, મજામાં? તો આજ અમારે જવાનું છે ગળધરા ખોડિયાર માના મંદિરે અને ખોડિયાર માનો ધોધ જોવાનું છે. અને તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો અને આજ બતાવીએ તમને ખોડિયાર માનું મંદિર ગળધરા. તો મિત્રો, અહીંથી ખોડિયાર માનું મંદિર ખાલી 3 જ કિલોમીટર થાય છે, 3 કિલોમીટર ને 3 મીટર થાય છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે આંબરિયાડી સફારી પાર્ક. તો આ એનું લોકેશન તો જોઈએ, એક નંબર લોકેશન. આ હરણ છે, અહીં પાણી આવે છે. આ જોવું તો ખરી તમે. આ એ તો તળાવમાં મગર બેઠેલા. ઓહો, મોટું ફાડીને બેઠી હો ભાઈ મગર. આ હરણ છે, અહીંયા પણ પાણી છે. હરણ પણ મોટા મોટા આવ્યો ભાઈ. આ જોવો તો ખરી તમે. તો મિત્રો, અહીંયા છે ટિકિટ બારી અને આવત તો જો તમે, ઊંધો લટકાણો હોય. તો મિત્રો, આ હાવજુ તો જો તમે, કવડા કવડા હેલા. આ જોતો ખરી, આ બે તો ઉષા ચડીને બેઠા. તો મિત્રો, આ છે ગળધરા ખોડિયાર માતાજીનો ડેમ છે અહીંયા. તો અહીંયા પાણી ખૂટતું જ નથી. આ વર્ષોથી આ પાણી આજીવન એમને ખૂટતું જ નથી. તમને ડેમનો દ્રશ્ય પણ બતાવીએ અને પહેલા પણ મંદિરના દર્શન કરીએ. તો આ મંદિર છે ગળધરા ખોડિયારમાંનું મંદિર. આ ખોડિયાર ડેમ છે. પણ અહીંયા આજ પવન બહુ છે અને આજ રવિવાર છે ને ટ્રાફિક પણ બહુ છે. તો કન્ટિન્યુ મારા વાલા વિડીયામાં બના રહેજો.
તો મિત્રો, આ છે અંદરનું મંદિર, તમે જોઈ શકો છો. અહીંયા છે મહાકાળીમાં, પછી અહીંયા છે મહાદેવ મંદિર, પછી અહીંયા બે પારિયા છે, કંઈ ખબર નથી કહેવાના. આ છે હવનકુંડ અને આ માતાજીનું મંદિર છે. તો મિત્રો, આ છે અંદરના દ્રશ્યો, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ છે ડેમ, તમે જોઈ શકો છો. અહીંયા પાણીની બહુ ધારા વાય છે, એટલા માટે અવાજ બરાબર આવતો નથી. અને હવે જવાનું છે પાછળની સાઈડ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, તમને કોઈને કંઈ ખબર હોય કે આ અહીંયા સુંદરી બાંધેલી છે, ધજા બાંધેલી છે અને બંગડીઓ બાંધેલી છે, તમને કંઈ રહસ્ય ખબર હોય તો કમેન્ટ કરજો. તો મિત્રો, આ છે ડેમ, તમે જોઈ શકો છો. અહીંયા માછલાને નાસ્તો કરાવે છે ઘણાય અને આ ધોધ પડે છે. અને અહીંયા છે મંદિર પટ્ટાગણ. તો અહીંયા માતાજીની સ્થાપના કરે છે ને ઉપર મંદિર છે પણ બીજું છે.
હાલો મિત્રો, અહીંનો વિડીયો આપણે સ્ટોપ કરીએ અને કમેન્ટમાં Jaykhodiyarma લખી દીધો, વિડીયો કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરી દીધો. જય માતાજી, જય ખોડિયાર.